મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 24 જ કલાકમાં 11 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
વંદે માતરમ. આજે બિલડી ગામની અંદર ખેતરોમાં જઈને અમે જોયેલું તો કેડે કેડે તો ઠીક છે, પણ ગોઠણુંથી પાણી ભરેલા છે.
10 થી 11 ઇંચ પાણી પીડ્યું, એમાં આખી રાત વરસાદ વરસ્યો. એમાં તો આ હું તો એમ કહું કે 50% ઉપર આ ખેડૂતોના બધાના ભીલડીની અંદર પાથરા પીડ્યા છે અને આવી રીતે તણાણું છે. અત્યારે આમાં કોઈ વસ્તુ કાંઈ લેવાની નથી, બધી રાખ જ થઈ ગયેલી છે.
હે,
હા, મહેંદી કાળી કઈ થઈ.
એના માટે મારી નમ્ર વિનંતી કે બિલડી ગામ સરપંચ તરીકે એટલું હું કહું છું કે ખેડૂતને સહાય મળે એવી મારી વિનંતી અને ખેડૂતને સામું જોઈ અને સહાય આપે એવી વિનંતી. પાક નિષ્ફળ ગયેલો છે, ફૂલ
આમાં કાંઈ લેવાનું જ ન રહે, આ બધી રાખ જ થઈ ગઈ.
આમાં કાંઈ લેવાનું નહીં, રાખે.
બધું હળી ગયું છે. ક્યારે
બધું હળી ગયું છે.
પાણી જુઓ ભાઈ,
આમાં કાંઈ લેવાનું જ ન રહે, બધું હળી ગયું.
પાણી ભેગું જાય છે, બધું હળી જ ગયું. આમાં કાંઈ ન રહેવાનું ભાઈ, બધું હળી ગયું.
કાંઈ વાંધો નહીં ગોબરભાઈ, મહેનત કરે બરાબર, સરકાર આપણે આપશે 100%.
જો.
તાલુકાનું મોટા જાદરા ગામની હાલત જો ખેડૂતોની. આ જગતનો તાત, જગતનો નાથ રૂઠ્યો તો જગતના તાતની આવી હાલત થઈ. જો આ સિંગ માંડવીનું ડગલા છે ને ઓપનર હાલે. 350 મણ માંડવી હતી અહીંયા ને અડધી તણાઈ ગઈ અને હજી પાણીમાં જ છે. હવે આમાં ઘેર આવે એવું કાંઈ અમને દેખાતું નથી.
હા, ઓલું તગારા.